કાકા રે હે બોલાવે ગગલો બેટો આવ્યો રે. એ આવ્યો વાડીના ગળો રે રતન કાકા, રતન કાકા હે બોલાવે ગગલો બેટો આવ્યો રે. હો કાકા,
જય ઠાકર બેટા, જય ઠાકર.
જય ઠાકર.
એ મારા દીકરા, તું હતો ક્યાં?
હું તમે મોકલો હોય ક્યાં?
એ તને હસડો હસડ વાડીએ મોકલ્યો તો.
તો વાડિયા હોય ને કાકા, બીજે ક્યાં હોય?
વાડીએ મેન તારા આપે ખેતર ફરતા સાર આટા માર્યા દીકરા, નો તું દેખાણો તાય. તું હતો ક્યાં?
વાડિયા જ હતો,
વાડીએ હતો.
વાડિયા જ હતો. કુંડી આડો હતો, હાંડિયા બનાવતો.
એટલે હવે હાંડિયા જેવડો છો ને હાંડિયો બનાવીશો.
હા, તેડો થયો.
હાંડિયા જેવડો હું થોડો હું કે
અને તારા કાકા શું કે કે તું માલ ઢોરમાં કેમ ન જતો?
માલ ઢોરમાં જાવ જ છો. મારા કાકા ખોટું બોલે, પૂછી જુઓ.
હવે તું ખોટું બોલ કે તારા કાકા ખોટું બોલે?
મારા કાકો ખોટો છે, હું થોડો ખોટો હોય? તમારો દીકરો છે.
હે ભાઈ,
એ બટા, આ બે દિવસથી ગાવું ભેહું ભૂખ્યું છે, માલટો સારવા ગયો તા બટા?
માલ ઢોર સારવા હું નહીં જાઉં, નહીં જાઉં, નહીં જાઉં.
લે બટા, આપણો ધંધો જ છે માલ ઢોર સારવાનો.
તે તો કાકાને મોકલે છે ને, આપણો ધંધો છે તો
કેમ વીરા, તું ન જતો?
એટલે ભાઈ, હવે તું જીઆઈ, અમારે બે ને ભાઈ બે ભાઈને કઈક કામ હોય.
કામ મારે હોય.
તારે શું કામ હોય? આખો દી લખ્યું રમતો હોય ગામને પાદર.
મારે એક મોટું જબર કામ છે, તમે કરી જો ને તો ગા સારવા જાઓ.
પણ બે ભાઈ થી કરી દે હજડો હજડ, બોલ ખાલી તું.
હસ
હા હા,
ફરી નહીં જાવ ને?
એટલે નો ફરીએ બસ.
તમારા ભાઈ ઉપર હાથ મૂકો પછી કહો.
લે, તું તો મારવાની ગણતરી છો કે?
નહીં હો ભાઈ,
મૂકો તો કહો, નકર
હાલ હાલ, ભાઈ માથે હાથ મૂકી દો, કેટલો આગો છે?
પણ જે હોય.
હાલ બોલ. હા હા, ફટાફટ બોલ.
તો આપા તમે ઘડે કામ ભૈયા જાવ ને.
11:30 થઈ. હાલ લે ભાઈ, બે છોકરાને વધારતું હોય તો બોલ બેટા, બોલ.
એ લેને તારી લાકડી, લેને તારી કામડી, ગાયની સારવા નહીં જાવા. ગામના છોકરા ગણનાર રૂપાનો છોકરો વાંધો રે. ગાવડી સારવા નહીં જાવ રતન કાકા, વલડી સારવા નહીં જાવ.
અરે દીકરા, એવું કઈ ન હોય. ધીમા ધીમે ફાસ ફાસ ઉપડ ઘાસ હારવા હાલ, પોચા પગે ફાસ ફાસ.
પેલા આણા ને પછી ગા.
અમારે બે ભાઈ તળાજા જવાનું છે અહીંથી અટાણું કરવા. અરે તું ઘાસ હારવા આવ્યો છે ને, અમે અટાણું કરી આવીએ બે ભાઈ.
શું કહે છે ભાઈ?
અટાણું પછી થાય, પેલા આણા પછી અટાણું.
એવું છે.
હા,
હું તને નહોતો કેતો કે ભવતી બારે જઈને કોટડા જઈને ઢીંગલી લાવી દેજે?
હા.
અને ઢીંગલી જોતી
મારે ઢીંગલી ને જોતી,
ભૂલે.
તો
તમારે હાટો લઈ આવો.
તારે કરવું હું ઈ કે નહીં?
મારે વહુ જ જોઈએ.
પણ બટા ઓણ વરસાદ જોયો ને તે?
તો મારા ગોઠણ જેવડો સોનો વહુ જોવે છે.
ગોઠણ જોડે જ કાંઈ ના હમણાં બાપા, હા મારા કાકા કરતા બહાર નીકળો.
પણ બટા ઓણ છે ને વરસાદ બહુ છે, એ જે કઈ આપણે વાવ્યું નથી અને પૈસા છે જ નહીં.
કોક પેલા વયાજવા લઈ લે ને,
ઓણનો
આ વયાજમાં લઈ લઈને તો લોનું ભરી.
એ એક વધારે ભરવી એમાં હું
મહિના બટા મહિના 5.
થોડા ઘણા થોડા છે બેટા, 3 લાખ રૂપિયા જેવું છે. એટલું બધું કેમ ભેગું થાય?
ઉતાવળ રાખો,
શું કરું ભાઈ?
હમણાં થોડા ઘણા હતા તો વળી પાછા સાઈન લઈ આવી.
નકર આમ જો મારા હારાનો ફોન આવ્યો. કાકા
હું કીધું બેટા તારા હાર?
ફોન આવ્યો હતી કે મેં ઉપાડ્યો. હાલો, હું કોણ બોલો?
હા
તો કે તારા મામા. હું કહું, કોણ આપા?
હા, લે ના આપા કીધા, આને આપા નહીં કે
એને આપા કે એ વીરા,
એને આપા થોડા કે તો ડમ્ફર એમ
ડમ્ફર વળી.
એ વીરા, એ બધું જવા દે, ભલે હજી 3 ના 4 આણું વાળી આવી બીજું.
વાળ જાવ
એ ગગા, હાલ ધીમા ધીમા ગા બકરા ને એવું બધું છોડ અને ગા સરવા વ્યો જા. અમે અહીંથી ડાયરેક્ટ આણા વાળા. રેડી?
પાકો ને
પાક્કું જ હોય.
ન્યા તો દાડીએ ન ગયો તો
તાઈ નો જાય, તારા ઘેરે જઈને તારા માને કહી દેજે કે લાપસી બાપસી બનાવી રાખે, હવ ગળ્યું મોઢું કરીએ.
કરશું.
પોચા પગે ફાસ ફાસ દોડવા માંડ હાલ.
હાલો, એ ગાવલડી સારવા હાલો ગાગોડિયો, ગાવલડી સારવા હાલો રે.
એ વીરા.